ઝારોલા ભવન ખાતે પ્રભુ શ્રી કૃષ્ણને અગિયાર પ્રકારના વૈવિધ્ય દ્રવ્યોનો કેશવ સ્નાનનો અનોખો ભક્તિમય કાર્યક્રમ યોજાયો.
ઇન્ફોર્મેશન તમે બસ હું લોકોને એક જ પ્રાર્થના કરીશ કે આ રીતના પ્રોગ્રામ વધુ ને વધુ થાય અને લોકો ભેગા થાય અને એમને ધર્મ અને જ્ઞાન વિશે અવેરનેસ મળે.
અવેરનેસ.
એટલે બ્રિજેશ મહારાજ, ખૂબ ખૂબ આભાર કે તમે આ રીતનો નવી જ પ્રકારનો પ્રોગ્રામ શરૂ કર્યો છે અને આ આજે તમે નાના પાયે કર્યો છે, પણ ઘણા મોટા પાયે થાય એવી હું દરેકે દરેક વ્યક્તિને પ્રાર્થના કરું છું. અને સંપર્ક કરજો બ્રિજેશ મહારાજને, કમલેશભાઈને, સંગીતાબેનને આવા પ્રોગ્રામમાં.
મહિનામાં પવિત્ર એકાદશીએ બહુ સુંદર આયોજન કર્યું છે બ્રિજેશ મહારાજે. એમનો ઘણો ઘણો આભાર.
અને કલ્યાણીબેન.
આજે તમારે ત્યાં ઝારોલા ભવનમાં જે પંચામૃત સ્નાનનું જે કાર્યક્રમ તમે રાખ્યું એ વાસ્તવમાં સરાહનીય છે, કેમ કે દર વર્ષે તમે આ કાર્યક્રમ રાખો છો અને જ્યારે જ્યારે પ્રભુને કોઈ ઉત્સવ હોય કે કોઈ એવું હોય ત્યારે આપણે પંચામૃત સ્નાન વિધિ કરાવીએ છીએ. અને એ પંચામૃત સ્નાનથી જે કંઈ આપણા સ્પર્શા સ્પર્શ દોષ સ્થિતિ થયો હોય, ઠાકોરજીને સ્પર્શ કર્યું હોય આપણે ભૂલથી અને આપણે સ્નાન ન કર્યું હોય એવું ન એવી સ્થિતિમાં જો કર્યું હોય તો પંચામૃત સ્નાનથી એ સ્વરૂપની શુદ્ધિ થાય છે, પવિત્રતા થાય છે. એટલે ભારતમાં અમારે ત્યાં તો જ્યારે જ્યારે મોટા ઉત્સવ હોય છે, જયંતિ હોય છે, રામ જયંતિ, રામ રામ કૃષ્ણ કૃષ્ણ અવતાર હોય, અને જ્યારે જ્યારે એવું હોય, જન્માષ્ટમી છે, રામનવમી છે, તે દિવસ અમારે ત્યાં થાય જ છે પંચામૃત. અને એ પંચામૃતનો હેતુ એટલું જ છે કે જ્યારે આપણે ભૂલથી કોઈ પણ સ્પર્શા સ્પર્શ વગેરે થઈ ગયું હોય સ્વરૂપને, એની પવિત્રતા માટે એ થાય છે. બાકી બ્રહ્મ તો પવિત્ર જ છે, શુદ્ધ જ છે, એ કોઈનાથી પવિત્ર થતો નથી. પરંતુ વૈદિક જે મર્યાદા છે, શાસ્ત્રની જે મર્યાદા છે એ બહુ જરૂરી છે. અને આજે આપણે સનાતન ધર્મના હોવા છતાં પણ આપણે શાસ્ત્રની મર્યાદા આપણે જાણતા નથી કે શાસ્ત્રની શું મર્યાદા છે, ધર્મશાસ્ત્રની શું મર્યાદા છે. તો આપણે ધર્મશાસ્ત્ર પણ નથી જાણતા. મનુસ્મૃતિ, યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ વગેરે સ્મૃતિ શાસ્ત્રો આપણે વાંચતા નથી, જોતા નથી, એટલે આપણે આપણને ખબર નહીં પડતી. તો આપણને એ જાણવું જોઈએ, સમજવું જોઈએ અને સનાતન ધર્મની રક્ષા કરવી જોઈએ. એટલું કંઈ અહીંયાથી જાણવું.